આપણે સાત વાગે ઓફિસે આવી ગયા છીએ અને ઘરે છે ને સોનલ કંઈક બનાવે છે, શું બનાવે છે એ ખબર નથી. જો એને પૂછીએ આપણે, આ કંઈક બટેટાનું કંઈક લાગે છે. સોનલ, આ જેનો પ્રોગ્રામ છે?
મેં તમારા પાસે શું મગાવ્યું હતું?
મારી પાસે છે ને આ ચટણી મગાવી તે એને લા જવાબ નહીં કે આવો ને ત્યારે આ દસવાળી ચટણી તમે લા જવાબની લેતા આવજો, તેની હાટું હું આ લેતો આવ્યો છું. પણ બનાવવાનું છે હું
આલુ ટીકી.
આલુ ટિક્કી.
તમને ભાવે?
મેં ક્યારે ખાધી છે નહીં, આજ આલુ ટિક્કી બનાવે છે. પછી મેં લગભગ તો મેં ક્યારે ખાધી જ નથી આલુ ટિક્કી, પણ એ બનાવે ને તો હું પહેલી વાર આલુ ટિક્કી ખાઈ. પણ આ બને છે કઈ રીતે એ આખી પ્રોસેસ હું તમને દેખાડે કે કઈ રીતની બનાવે છે, કારણ કે આપણે તો આ વસ્તુ જોઈએ જ નથી ને ખાધી નથી કે કઈ રીતની આ બનાવતા આવી છે. હવે સોનલ આપને સમજાવશે કે આ કઈ રીતે બનાવે, શું શું નાખવાનું હોય. આપણે એને પૂછી જોઈએ કે એમાં જોઈ શું શું બધું નાખવા માટે.
બટેકાની
બટેટા,
બટેટા બાફી નાખવાના, પછી બફાઈ જાય ને પછી એને આ ઓલું હોય ને શું કે ખમણી, એમાં ખમણી નાખવાના બટેકાને, એટલે હું ઓલું ઝીણું ઝીણું ન રહે એમ, કચુંબર જેવું મસ્ત સુંદર.
હં, પછી બીજું, પછી પછી બીજું.
પછી મસાલો નાખવાનો, આમચૂર પાવડર, જલજીરા, ગરમ મસાલો એ બધું નાખવાનું. જેવી રીતે એને આવું ચૂંદો કરી નાખવાનો આવી રીતે. જો માંડવીના દાણા ઉપરથી નાખવાના, મરચાં અને બધું ખાંડે. એવું લાગે ને તો ચોખાનો લોટ નાખવો હોય ને તો નાખવાનો, તો લોટ હરખો બંધાય એમ.
હમ અહીંયા છે ને ચોખાનો લોટ આમાં લીધો છો તો એને.
જોતા પૂરતું જો થોડોક જ, એટલે હું આલુ ટીકી આપણી ચોટે નહીં, તેલમાં હોય ને
હં હં
આલુ ટીકી ચોટે નહીં. મરચી નાખી છે, તીખું ખાવું, લીંબુ રસ, ધાણા ભાજી બધું નાખ્યું આમાં, મરચું, ધાણા ભાજી, મરચું. શું આવ્યું? જ્યાં માવો આપણે તૈયાર થઈ ગયો છે આલુ ટીકીનો, થોડીક વાર એમને રાખવાનો.
પેલા આ રીતનો આપણે લોટ બાંધી લેવાનો એમ ને આનો.
હમ હમ લોટ એટલે લોટનો કાંઈ ન હોય, બટેકા હોય ને અને બાફી નાખવાના.
હં હં
પછી આવી રીતે ખમ આ ખમણી હોય ને ખમણી ઓલું કરી નાખવાનું, એટલે ચૂરણ જેવું થઈ.
ને બાફી નાખો. હા, આમાં આ આ એનું આમાં શું કરવાનું હોય?
બટેટા ખમણી નાખવાના એટલે હું ગઠ્ઠા ન રહે એમ.
બરાબર, એટલે બટેટા છે ને બફાઈ જાય ને પછી આમાં છે ને એને ઓલા ખમણી નાખવાના, એટલે એકદમ ઓલા થઈ જાય હાવ.
ઘડીક મૂકી દેવું આપણે. લીંબુ બધું નાખ્યું છે લોટ.
તો આમાં લીંબુની બધી વસ્તુ નાખી દીધું ને.
હમ આમાં ચટણી બનાવી છે આપણે ધાણા ભાજી,
જો આમાં છે ને એને ચટણી બનાવી છે. આમાં હેની હેની ચટણી બને, શું શું નાખ્યું છે આમાં?
મરચાં, ધાણા ભાજી, લીંબુનો રસ એવું.
હા, એવું બધું નાખ્યું છે.
હમ વ્હાઈટ કામ કાઢવાનું બાકી છે.
તો પછી વાટકામાં કાઢી લઈએ.
હમ
અને આ હેની પડીકી છે?
જલજીરાનો પાવડર આમાં નાખવાનો.
બરાબર, આ જંજીરા હોતન લઈ આવ્યા છે, જલજીરા એ આમાં નાખવાની છે. તો ભાઈ
નાખી સફેદ તલ બધુંય.
સફેદ તલ ને જંજીરા બધું નાખી દીધું છે.
હમ.
બરાબર, તો આ રીતનું કંઈક છે બધુંય ચટણીનું. હવે પછી બનાવે કઈ રીતનું ને એ આપણી તમને પ્રોસેસ બતાવું, કારણ કે અત્યારે માવો બાંધે ને આ એ રીતનું બધું છે, બધું મસાલો ને એવું બધું નાખ્યું છે, તલ ને તમને જે જે એણે કીધું એ બધી વસ્તુ નાખી પછી આગળ કઈ રીતનું બધું બનાવે છે હું તમને દેખાડી, એટલે છેલ્લે સુધી વીડિયો તમે જોજો. અત્યારે છે ને એને બનાવવાનું ચાલુ કરી દીધું છે, તેને બતાવું તમને કે કઈ રીતની બનાવે ની. એટલે તેલ નાખી દીધું છે, પછી તેલ ગરમ થઈ જાય ને પછી આ જે વાળા હતા ને અને ટીકી એને પછી તળી નાખવાની.
ઠીક.
આ રીતે આપણે ભજીયા તળે ને એ રીતે તળી નાખવાની. તો આ રીતે બનાવે છે ટીકી.
છોટે નહીં ને એટલે
સોટે નહીં ને એટલે એને ફેરવતી રહેવાની,
ધીમો ગેસ રાખવાનો ને તો બળી.
ધીમા ગેસે, નકર છે ને નીચે સોટી જાય ને તો બળી જાય.
અને આ બાજુ શું બનાવું છું ખબર છે તમને?
આ બાજુ શું બનાવીશું?
તમને ભાવે એ
શું
તલ હાકડે.
તલ હાકડી બનાવીશું?
હમ.
તો એક સાઈડમાં એને તલ હાકડી બનાવે છે અને આ સાઈડમાં ટીકી બનાવે છે. સુગંધ પણ મસ્ત આવે છે. પાછું બનાવે છે ને માંડવીના તેલ, સિંગ તેલથી બનાવે છે, એટલે સુગંધ તો આવે જ ને. સિંગ તેલથી ટીકી બનાવે છે. અને કેટલા ઘડી રાખવાનું, નકર નીચે બળી જાય હો ફેરીને.
ના, લાલ થઈ જાય ને ત્યાં સુધી.
હં હં, એટલે લાલ થાય ત્યાં સુધી રાખવાનું એમ ને.
હમ. ગેસ ધીમો રાખ.
તો આ રીતનું કંઈક છે, તમે જો કે લાલ થઈ જાય ને ત્યાં સુધી એમને એમ રાખવાનું છે.
હું ચાખું.
જોયું, આ ચટણી બનાવવાનું છે ને કામ મને સોંપી દીધું છે સોનલે. કે મેં ટીકી બનાવી તો ચટણી છે ને કે તમારે બનાવવાની છે, મને સુલે ઊભો રાખી દીધો. મને કે તમારે જેવી ખાવી હોય ને તમે બનાવો. મેં કીધું સારું લાય તો હું બનાવી દઉં થોડી. તો આ રીતની મેં ચટણી બનાવી છે, કારણ કે મને છે ને ઘાટી ભાવે, હવે આછી હોય ને એવી મને ન ભાવે. જો ઘાટી બનાવી નાખી મસ્ત મજાની.
આવું છે અમારું કામ, તમે જોયું? આ ચટણી મૂકી આપણે અહીંયા હેઠે,
ફરવા દીધો. વાટકો લઈ જાઓ,
અને જો આ લીલી ચટણી,
વાટકો.
અને છે ને આ પનીર ટીકી. કેવી ટીકી? મને નામ મારું ભૂલાઈ જાય આનું. જો આલુ ટિક્કી, જો આને આલુ ટિક્કી એ બનાવી નાખી છે, કારણ કે ગરમ ગરમ છે.
આલુ ટીકી ગરમ છે તો છે.
આ રીતની હોય આલુ ટિક્કી. ને જો આ લાજવાબ ચટણી આવે ને એની બનાવી છે, અને આ સોનલે બનાવી છે. આમાં બધી વસ્તુ નાખી છે, કોથમીર ને ફુદીનો ને એવું બધું નાખીને એને બનાવી છે. અને આ સાઈડમાં એને તલ હાકડી બનાવી હતી કે તમને ભાવે ને તો કે બનાવી દો તલ હાકડી, તેણે આ બનાવ્યું છે. તો આ રીતની અમારી કાંઈક રેસીપી હતી. તો તમને કેવી લાગી તમે ખાસ કરીને કમેન્ટમાં કહેજો. અને અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ એક નવા વ્લોગમાં.